ચાલુ હતું કે ડીઆઈ ની લાઈન નખાઈ છે, બરોબર? ડીઆઈ ડીઆઈ નું લાઈનનું કામ અત્યારે પૂરું થઈ ગયું છે, રોડ મંજૂર થઈ ગયો છે, તો એ રોડમાં અમારે ધ્યાન દેતા નથી. તમે આગળ જોઈ લ્યો, આ અહીંયાથી નથી જોવાના, આગળની સોસાયટીમાં તમે ખાડા અને કાદવ જોઈ લ્યો, કોઈને હલાય એવું નથી અહીંયા આગળ. અને અમે અત્યારે મજબૂર એટલે થઈ ગયા કે કોઈ ધ્યાન નથી દેતું.
સ્થાનિક કોર્પોરેટરને તમે જાણ કરો છો તો કોર્પોરેટર શું કહે?
કોર્પોરેટ કોર્પોરેશનમાં જ્યારે જાણ કરવી ત્યારે એ લોકો અમને એમ કહેશે કે કામ જ્યારે પૂરું થાય ડીઆઈ નું અને ચોમાસું જઈશે પછી જ આ રોડનું કામ પૂરું થશે, ત્યાં લગી ડામર રોડ નહીં થાય. મોરમ નાખી ગયા હતા ઓલો ગારા જેવી, એમાં અમને જે અધિકારી આરએમસી માંથી આવ્યા એ ભાઈએ મને એવી રીતે ફરીવાર જવાબ આપ્યો કે હવે તમે બીજાને ફોન કરજો. કેમ ભાઈ, તમારે કોઈ કામ નથી કરવાનું?
તમે આવી રજૂઆત કેટલી વાર કરી?
રજૂઆત અમે રજૂઆત શું કરવાની ભાઈ, અહીંયા એ લોકોનો રસ્તો જ છે, એટલે અમે રજૂઆત કરીએ તો જ એ લોકોથી થાય, નકર આ કામ એનાથી ન થાય. કેમ ન થાય ભાઈ? મત લેવા ટાણે કેમ કોઈ નથી ઓલું કરતા? અને અહીંયા કેમ અત્યારે એમને અમે રજૂઆત કરીએ, લેખિતમાં દઈએ તો જ અમારું કામ થાય. આમ તો એ લોકો અહીંથી નીકળે જોતા છે, એ લોકોની ફરજ નથી જોવાની કે કોણ માણસ કઈ હાલતમાં છે એમ.
રાતે તો કીટા પડી જાય છે બિચારા અંધારામાં.
એટલે તમે લોકો હે ને અમારો રોડ બરોબર કરજો, નહીતર આ રસ્તો ખુલશે નહીં. હું પોતે કાર્ય હું પોતે કાર્યકર્તા છું તો મારું કોઈ ધ્યાન દેતા નથી, એટલે જ આગળ થવું પડ્યું.
તમે કેમાં કાર્ય કરો?
હું પોતે બીજેપીમાં કાર્યકર્તા હું તો મારું કોઈ ધ્યાન નથી દેતા, એટલે જ આગળ થવું પડ્યું.
આપ આપ ભાજપમાં હોવા છતાં પણ જો રોડ રસ્તાના કામ ન થતા હોય અને તમારે ખુદને જો રોડ ઉપર ઉતરવું પડતું હોય, ધરણા ઉપર ઉતરવું પડતું હોય, તો એનું કારણ શું?
તો નાના માણસોનું તો થવાનું જ નથી, નાના માણસોનું કોઈ થવાનું જ નથી.
નથી નાના માણસનું તો
પૈસો પેલા જોવે છે આ લોકો.
વેરા ભરો
ઉભા રહ્યો, કચરાની ગાડી આવે ધરમનગરની ને ઓમનગરની અંદર તો ડબ્બો ઉપડતો નથી, અને ટાઈમે ટાઈમે કચરાની ગાડી આવતી નથી, પાણીનો કોઈ ટાઈમ નક્કી નથી, પાણીનો ફોર્સ આવતો નથી.
ઓમનગરમાં ઉપડે, ઓમનગરમાં ઉપડે હારી સોસાયટીમાં.
કેમ અહીંયા જ બધી ફક્તિ હાલે?
અને વેરા જોતા હતા તરત જ લઈ લીધા.
અમે લોકો વેરો નથી ભરતા,
તો ફરફરિયા મોકલી દે. હોય ન હોય તોય ભરી દીધા.
ટાઈમ ટુ ટાઈમ વેરો લઈ લે. અને પાછો આ છે ને અમારે મેઇન રસ્તો છે, બાયપાસ નાના મવાઈથી નીકળેલો બાપા સીતારામ ચોકમાં જવાનો, સતત વાહન અહીંથી ચાલુ હોય છે તોય અહીંયા લોકો ધ્યાન નથી દેતા.
આ બાલાજી વાળા કેવો ફરક થઈ ગયો.
અને આરએમસી ના અધિકારી અહીંથી નીકળે છે ને કોર્પોરેટર નો અહીંયા જ રસ્તો છે, પોતે પ્રમુખ પણ અહીંથી નીકળે છે, તો કોઈ ધ્યાન નથી આપતું.